અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. કાપોદ્રા પોલીસને મળી મહત્વની સફળતા. રિક્ષામાં પેસેન્જરને બેસાડી કિંમતી વસ્તુની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. રેલવે સ્ટેશનથી એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડતા હતા. રિક્ષા આગળ ગયા બાદ ચોરી કરી અધવચ્ચે જ પેસેન્જરને ઉતારી દેતા હતા. પેસેન્જરને માલુમ પડે કે ચોરી થઈ ત્યારે રિક્ષા હંકારી મૂકતા. કાપોદ્રા પોલીસને બાતમીના આધારે રિક્ષા સાથે ત્રણ સમૂહની ધરપકડ કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3-4 દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરીઓ કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને 2 દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા, જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા 5 પોલીસ સ્ટેશનના કુલ 5 ગુનાઓ આ ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો જુદા.
Nikhil Mishra, GTV news, Surat.